ઉપલેટાના ઢાંકમાં બિરાજતા સિદ્ધિવિનાયક મંદિરનો અનોખો ચમત્કાર, જ્યાં ગણેશજી ભક્તોના પત્ર વાંચી કરે છે તેમના દુખડા દૂર. ઉપલેટા તાલુકાના ઢાંક ગામના પૌરાણિક ગણેશ મંદિરમાં અનેરી પરંપરા. આપણા દેશમાં ઘણા બધા મંદિરો છે અને આ દરેક મંદિર ભક્તોની આસ્થા અને ભગવાનના ચમત્કારોના લીધે ખૂબ જ પ્રસિદ્ધ છે. દરેક મંદિરના પોતપોતાના અલગ અલગ ચમત્કારો હોય છે અને આ ચમત્કારો ભક્તોની શ્રદ્ધા અને આસ્થા પર નિર્ભર હોય છે. આપણે ત્યાં ઘણા બધા એવા મંદિરો છે જેમાં ભગવાન ખુદ સાક્ષાત ત્યાં વાસ કરતા હોય એવો અનુભવ કરાવે છે. આજે અમે જે મંદિર વિશે જણાવવા જઈ રહ્યા છીએ એ મંદિર સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લામાં આવેલું છે અને આ મંદિરમાં જ્યારે ભક્તો ભગવાનના દર્શન કરવા માટે જાય છે ત્યારે તેઓને રૂબરૂ કોઈ માણસને મળ્યા હોય એવો અહેસાસ ગણેશજીને મળ્યા પછી થાય છે. આ મંદિરમાં ગણપતિ સાક્ષાત બિરાજમાન છે. ભક્તોના જીવનની કોઈપણ સમસ્યા હોય તો બસ એક નાના અમથા કામથી ભગવાન ગણેશજી દરેક કષ્ટ દૂર કરે છે. એ માટે માત્ર એક પેન અને કાગળ લઈ પોતાની જે કંઈ પણ સમસ્યા હોય બસ એક કાગળ પર લખી દેવાની અને આ પત્ર ગણેશજીના ચરણોમાં રાખી દેવાનો. આ મંદિરમાં કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે ગણપતિ મહારાજને પત્ર લખવામાં આવે છે. અહીં જે મંદિરની વાત થઈ રહી છે એ મંદિર રાજકોટ જિલ્લામાં આવેલ ઉપલેટા તાલુકાના ઢાંક ગામમાં આવેલું છે, જેનું નામ છે સિદ્ધિવિનાયક મંદિર. આ મંદિરમાં ભક્તો તેની કોઈપણ સમસ્યા ગણપતિ મહારાજને પત્ર લખીને જણાવે છે. આ પત્ર વાંચવા માટે મંદિરના પૂજારીને બોલાવવામાં આવે છે. પૂજારી બધા પત્રો એકસાથે અલગ અલગ ભાગમાં વિભાજિત કરી તેને વાંચે છે. જ્યારે માત્ર પૂજારી એકલા હોય ત્યારે ગણપતિ મહારાજ અને પૂજારી બંને પત્રમાં લખેલ વાતો કરે છે. એ સમયે મંદિરના પૂજારી પત્રની તમામ વિગત ગણપતિજીને વાંચીને સંભળાવે છે. ઉપલેટા પાસે આવેલ અને અનેક ઇતિહાસ સાથે જોડાયેલું ઢાંક ગામના હજારો વર્ષ પુરાણું એક પૌરાણિક સ્વયંભૂ પ્રગટ થયેલું શ્રી સિદ્ધિવિનાયક ગણેશ મંદિર આવેલું છે. આ ગણપતિ દાદાની અનોખી આસ્થા અને શ્રદ્ધા છે, જેમાં ગણપતિ દાદાને તેમના ભક્તો અને શ્રદ્ધાળુઓ પત્ર લખીને ટપાલના માધ્યમથી પોતાના દુઃખ દર્દની વાત કરે છે. આ મંદિરમાં દરરોજ ભક્તો દ્વારા સ્થાનિક તેમજ દેશ વિદેશથી 100થી 150 જેટલી ટપાલો આવે છે. ઢાંક ગામે દર વર્ષે ગણેશ મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાય છે. અહીં ભાવિકો દર્શનાર્થે અનેક મનોકામનાઓ સાથે આવે છે. ભાવિકો હોંશે હોંશે દાદાને ટપાલ દ્વારા પોતાના દુઃખ દર્દો લખી આપે છે. પૂજારીના જણાવ્યા અનુસાર ગણપતિ દાદા જ્યારે તેમને સંકેત આપે છે ત્યારે તેઓ જે તે ભક્તોને જવાબી પત્ર લખી તેમની સમસ્યા અને તેમની દુઃખ દર્દની તકલીફો માટે જવાબ પણ પત્રના માધ્યમથી આપે છે. ઘણા ભક્તો પોતાની અનેક સમસ્યાઓ અને દુઃખોને દાદા સમક્ષ રૂબરૂ અથવા તો પત્રના માધ્યમથી જણાવે છે. તે તમામની તમામ મનોકામનાઓ ઢાંક ગામના આ શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ દાદા ચોક્કસ રીતે પૂરી કરે છે તેવી દરેક ભક્તોને અને શ્રદ્ધાળુઓને આશા છે.
આ આશાઓ દાદા પૂર્ણ કરે છે. ત્યારે તમે પણ કોઈ દુઃખ, દર્દ કે સમસ્યાથી પીડાતા હોવ તો તમે પણ આ ગણપતિ દાદાને પત્ર લખીને પ્રાર્થના કરી શકો છો, જે આ ગણપતિ દાદા ચોક્કસપણે સાંભળશે અને તમારી મનોકામના પૂર્ણ પણ કરશે તેવો લોકોમાં વિશ્વાસ છે. અહેવાલ આશીષ પાટડિયા, ઉપલેટા, ઢાંક.
જય ગણેશ. બહુ પુરાણિક મંદિર છે ઢાંકનું, ગણપતિ બાપાનું મંદિર છે અને અહીંયા બધાની મનોકામના પૂર્ણ થાય છે. અમે દર 15 દિવસે દર્શન કરવા આવીએ છીએ અને અહીંયા જે ટપાલ લખીને જે આપીએ છીએ, જેની મનોકામના પૂર્ણ હોય કે કામ અટકતા હોય તો દાદા પૂર્ણ કરી દે છે ટપાલથી, અને અહીંયાથી પાછું જવાબ પણ મળે છે. જય ગણેશ. મનોજભાઈ ભટ્ટ, ઉપલેટા.
અમે જામનગરથી આવીએ છીએ. આ રસ્તામાં જ્યારે પણ આવીએ ત્યારે આ ગણપતિ દાદાના દર્શન કરવા ચોક્કસથી આવીએ છીએ. આ ગણપતિ દાદાની ખાસિયત એ છે કે સિંહ પણ સવારમાન છે અને જે કોઈ અહીંયા ના આવી શકતું હોય તે પોતાની ટપાલ દ્વારા પોતાની મનોકામના લખે છે અને અહીંયા મોકલાવે છે અને એ મનોકામના ચોક્કસથી પૂરી પણ થાય છે. આ અને એ મનોકામના પૂર્ણ થયા બાદ તે દર્શન કરવા પણ આવે જ છે તે વ્યક્તિઓ. અમને આ ગણપતિ દાદા ઉપર અપાર શ્રદ્ધા છે. મારું નામ જાડેજા દિવ્યાબા નરેન્દ્રસિંહ છે.
જય ગજાનન. અમે આ ઢાંક ગામથી બોલું છું. અમે પૂજારી છીએ. આજે વર્ષોથી અમે પૂજા કરીએ છીએ. અમારી પાંચમીથી છઠ્ઠી પેઢીથી આ દાદાની સેવા કરીએ છીએ. રાજકોટ જિલ્લાની અંદર ઉપલેટા તાલુકામાં, ઉપલેટા તાલુકાની બાજુમાં ઢાંક ગામ આવેલું છે. ત્યાં ગણપતિ દાદાનું સિદ્ધિવિનાયક મંદિર છે. ત્યાં દાદા ગણપતિ દાદા બિરાજે છે. તે ગણપતિ દાદા અને ગણપતિ દાદાના મંદિરની અંદર દાખલ થતાં તેના મોટા ભાઈ કાર્તિક સ્વામીજી બિરાજે છે. ત્યાર પછી શિવશક્તિ માતાનું મંદિર છે. ત્યાર પછી અલૌકિક ગણપતિ દાદા આકડાના જે છે એ બિરાજમાન છે અને ગણપતિ દાદા બિરાજે છે. જે આખો શિવ પરિવાર બિરાજે છે અહીંયા ગણપતિ દાદાના મંદિરની અંદર. અને આ દાદાની એ બધી જગ્યાએ ઉંદરનું વાહન છે. અહીંયા અમારા ગણપતિ દાદાને સિંહનું વાહન છે, તે સિંહ ઉપર બિરાજમાન છે. અને હજારો વર્ષોથી કૃષ્ણ અવતાર વખતથી આ દાદા બિરાજમાન છે એવી વાયકા પણ છે. આ ગણપતિ દાદા બધાય ભક્તોના ધાયરા કામ કરે છે. જે કોઈ દૂર દૂરથી દેશ વિદેશથી જે આ દાદાના દર્શન કરવા આવી શકતા નથી તે પત્ર દ્વારા દાદાને પોતાની મનોકામના જણાવે છે અને દાદા તેમની મનોકામના પૂરી થાય છે. તો એ પાછા દર્શન કરવા આવી શકે, ન આવી શકે તો પોતા પાછો પત્ર લખી અને દાદાને પોતાના ઓલા
તો આ મંદિરનો ઇતિહાસ.
રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં પ્રાચીન ઇતિહાસ ધરાવતા ઢાંક ગામમાં સ્વયંભૂ પ્રાગટ એવા શ્રી ગણેશ દાદાનો મહિમા અપરંપાર છે. આ ગણેશ દાદાના દર્શન કરવા એ જીવનનો એક લહાવો છે. આ મંદિરની વિશેષતા એ છે કે કોઈ પણ ભક્તો કોઈ કારણોસર અહીં ના આવી શકતા હોય તો એ ઘર બેઠા પોસ્ટનું કવર લઈ અને એમાં ચિઠ્ઠી લખીને નાખીને જે કાંઈ મનોકામના, શુભ મનોકામના હોય કે લગ્ન ન થતા હોય, સગાઈ ન થતી હોય, આર્થિક જે કંઈ શારીરિક તકલીફ હોય એ લખીને ઢાંક ગણેશ મંદિર એડ્રેસ કરીને મોકલે છે અને અહીંયા પોસ્ટમેન દઈ જાય છે. હું દાદાને ચરણે ધરીને વાંચીને કાલાવલા કરું છું. દરેક ભક્તોના શુભ મનોકામના જે કાંઈ હોય દાદાનું દાદા કામ કરે છે અને મારા કાલાવાલા સાંભળે છે એ મારા અહોભાગ્ય. અને મંદિર તરફથી જે કાંઈ કોઈ ભક્તોના કામ થઈ ગયેલા છે એ બધા આભારપત્રો પણ મંદિરમાં મોજૂદ છે. એ જ દાદાની વિશેષતા છે. દાદાને કોઈ પણ દરેક જગ્યાએ આપણે મૂષકનું વાહન જોઈએ છીએ, અહીંયા આપણે સિંહ ઉપર બિરાજિત થયેલા જોઈએ છે. ઢાંકમાં તો નહીં, આખા ભારતભરમાં પણ આવું સ્વરૂપ તમને ક્યાંય જોવા નહીં મળે. પૂજારી ભરતગીરી દયાગીરી ગોસ્વામી.